કેદુના વાટે હતા, અમારે Youtube પૈસા આવશે અને
કે Google pin આવી ગઈ છે એટલે અમારે હવે પૈસા આવવાનું ચાલુ થઈ જાય છે. આપણે આ ઊભો રહે.
હેલો મિત્રો, જય માતાજી બધાયને, કેમ છો? મજામાં ને મજામાં થઈશો. આજનો Video આપણે છે, તમે થંબનેલ જોઈ અને ટાઇટલ જોઈને ખબર તો પડી જ ગઈ છે. અને આપણે ફાઇનલી આવડું આ Google pin આવી ગયું છે અને આજ Google પિનનો Video ઉતાર્યો છે. આજ વાગી ગયા છે પાંચ, પાંચ વાગે Video ઉતાર્યો છે અને વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. હું આ Google AdSenseની અત્યાર સુધીની જે કાંઈ પ્રોસેસ કરી છે એ બધી તમને માહિતી આપીશ. અને આ હસ્તીની બધાય બહુ ખુશ છે કાં હસ્તી?
હા.
એટલે હવે જો આપણે પૈસા આવશે. હસ્તી, તું કે તું કે દુની કહેતી હતી ને પૈસા ક્યારે આવશે, પૈસા ક્યારે આવશે, હવે પૈસા આવશે. જો
આવી Google pin આપણે આવી ગઈ ને એટલે હવે જો આ પૈસા આવે. જય માતાજી બધાયને, જય શ્રી કૃષ્ણ. એટલે જો આપણે આજે Google pin આવી ગઈ છે એની ખુશી આપણને બહુ જ છે. અને Google pin આવી ગઈ ને અમે બહુ મહેનત કરી છે અને તમારા બધાયનો આભાર છે અમારે, તમારા બધાયના આભાર અમારે જો Google pin આવી ગઈ છે. અને આવો ને આવો સપોર્ટ અમને કરતા રહેજો, આગળ આવો ને આવો સપોર્ટ કરજો. અમને આજે બહુ ખુશી છે. લો આયુષભાઈ, જો કે મને બહુ આજ ખુશ છો એમ કે બધાને.
હું આજ બહુ ખુશ છું.
જો અમારા આયુષભાઈને બહુ,
હે, તારે શું લેવાનું છે?
સાયકલ મોટો થાય છે.
હવે સાયકલ આવી જાય છે હો.
આયુષને જો પેલો પગાર આવે એટલે હસ્તિકાને અને આયુષને બેયને સાયકલ લઈ દેવાની છે, લઈ દેવાની છે ને.
મમ્મા, ઓનલાઈન ચોપડી.
હો, ઓનલાઈન ચોપડી મંગાવવાની એ હોતન લઈ દેવાની, અમારે હસ્તીને બધુંય લઈ દેવાનું છે એમાંથી. હજી જો આપણે Google pin આવી જ છે, પેલા પગારને બહુ વાર લાગશે હજી. તમે બધાયનો સપોર્ટ બહુ ઝાઝો હોય, સપોર્ટ સારો કરશો તો મારે જલ્દી પગાર આવી જશે પેલો પેમેન્ટ.
જો આપણે ફાઇનલી આ Google pin આવી ગયો છે અને આપણે વેરિફિકેશન વતન કરી વાળ્યો છે. પહેલાં આવીને તો પહેલાં વેરિફિકેશન જ કર્યો અને વેરિફિકેશન એ કન્ફર્મ થઈ ગયું છે. અને આ Youtube આપણે ચેનલ બનાવી એને એક વર્ષ જેવું થયું છે, અગિયારક મહિના જેવું થયું છે આપણે ચાલુ કરીને. અને દસ મહિને આપણે ચેનલ મોનેટાઈઝ કરી છે. મોનેટાઈઝ કરીને અપ્લાય કરી અને મોનેટાઈઝ થઈ ગઈ ચોવીસ કલાકમાં. ચોવીસ કલાકમાં મોનેટાઈઝ થઈ ગઈ પછી આપણે ટેક્સ ફોર્મ ભર્યું. ટેક્સ ફોર્મ ભરીને પછી આપણે વાયટી સ્ટુડિયોમાં દસ ડોલર થયા ને પછી આ અપ્લાય કરવાનું બટન આવ્યું Google સ્પિનનું. Google સ્પિન અપ્લાય કર્યું અને દસ બાર દિવસમાં Google pin આવી ગયો છે. અને હવે આપણે બેંક અકાઉન્ટ જોડી દીધું છે, એટલે આપણે હવે પાદરા ડાયરેક્ટ ખાતામાં પૈસા પડશે. અને આવી આ બધી એવી પ્રોસેસ છે, બહુ લાંબી છે, પણ તોય જેટલું આવડ્યું એટલું કર્યું. અમુક એવું લાગ્યું તો સર્ચ મારીને જોઈ લીધો Youtube માં Video કઈ રીતની છે પ્રોસેસ બધી. અને હવે આપણે આ ગૂગલ સ્પિન કઈ રીતનો આવે એ આ તમને ખોલીને બતાવવું. અંદર કાંઈ ન આવે, જો આ સ્પિન ખાલી લખેલો આવે, જો આ રીતનો સ્પિન લખેલો આવે, સો આંકડાનો સ્પિન હોય, બીજું કાંઈ ન હોય. એ આ વેરિફિકેશન કરવાનો આવે. જો આ ગૂગલ સ્પિન. જો મિત્રો, કેદુના વાટે હતા અમારે યુટ્યુબમાંથી પૈસા આવશે અને હવે ફાઇનલી અમારે પૈસા આવવાનું ચાલુ થઈ ગયું છે મોનેટાઈઝ થઈ પછી. અને આ ગૂગલ સ્પિને મંગાવ્યો હતો અને અમારા હસ્તીબેનની બધા જો વાટે હતા. કાં હસ્તીબેન,
હા.
પૈસા આવશે એમ ને યુટ્યુબમાંથી? તું કે તું કેદુની કહેતી હતી ને યુટ્યુબમાંથી પૈસા ક્યારે આવશે ક્યારે આવશે.
હા.
અમે કે દિવસના વાટે હતા, કીધું આટલી મહેનત કરી છે, પૈસા કેદી આવશે કેદી આવશે, પણ હવે એમ થયું છે કે ગૂગલ પિન આવી ગઈ છે એટલે અમારે હવે પૈસા આવવાનું ચાલુ થઈ જાય છે.
ચાલુ થઈ જ ગયું છે, પણ આ ગૂગલ સ્પિન આવે ને એટલે આપણે બેંક અકાઉન્ટ જોડવાનું હોય.
એટલે વાટે હતા, કીધું કેદી પૈસા આવશે કેદી પૈસા આવશે.
કાં હસ્તી?
કા હસ્તીબેન, આપણે વાટે હતા ને, અમારે હસ્તીબેન કેદું ના કહેતા હતા કે પપ્પા કેદી પૈસા આવશે, આપણે આટલી બધી મહેનત કરી છે તો પૈસા કેદી આવશે.
હા.
હસ્તીબેન અમારે પૂછપૂછ જ કરતા હતા.
માં કેટલું બધું લેવાનું.
એને જો પૈસા આવે એટલી વાટે છે, કેટલું બધું લાવવાનું છે. પૈસા આવે, પગાર આવે, અમારે હસ્તીબેનને જે વસ્તુ લાવી દેવી તમને બધાને મેં દેખાડશું કે હું વસ્તુ લાવી દીધી છે.
અને ફાઇનલી તમે બધા આવો ને આવો સપોર્ટ કરતા રહીજો. અમારે આવડી આ લગભગ ત્રીજી કા ત્રીજી ત્રીજી ચેનલ છે, આ ત્રીજી ચેનલ મોનેટાઈઝ થઈ છે અને તમે બધા આવો ને આવો સપોર્ટ કરતા રહીજો. આપણે જો અહીંયા Video પૂરો કરવી છે, બહુ લાંબો Video નહીં જ બનાવ્યો, ટૂંક જ Video બનાવ્યો છે, નાનો તમથો. અને Video કેવો લાગ્યો હોય છે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે હવે ફરી મળવી એક નવા Video સાથે. Bye bye.